૭૫મું પ્રજાસત્તાક પર્વ ઋણ 2024 રાપર ખાતે રાજ્ય મંત્રીશ્રી જગદીશ વિશ્વકર્માના હસ્તે આન બાન શાન સાથે તિરંગો લહેરાવાયો. દરેક નાગરિક દેશ રાજ્યની વિકાસની ગતિશીલતામાં સક્રિયતા જોડાઈ સહયોગની આહુતિ આપે: રાજ્ય મંત્રીશ્રી જગદીશ વિશ્વકર્મા. માર્ચ પાસ્ટ, સાંસ્કૃતિક કાર્યક્રમોની રમઝટ, ટેબ્લો અને સન્માન સમારોહ સહિતના કાર્યક્રમોએ લોકોમાં આકર્ષણ જમાવ્યું. આન બાન શાનપૂર્વક રાષ્ટ્રધ્વજ ફરકાવીને વિવિધ આઠ પ્લાટૂનની સલામી સાથે મનાવાયેલા ગણતંત્ર પર્વમાં રાજ્યમંત્રીશ્રીએ કચ્છની ખમીરવંતી પ્રજાને ૭૫માં પ્રજાસત્તાક દિવસની શુભેચ્છાઓ પાઠવતાં દેશના સ્વાતંત્ર્યવીરો અને શહીદોને આ પર્વે નતમસ્તક વંદન કરીને જણાવ્યું હતું કે, ક્રાંતિકારી શ્યામજી કૃષ્ણવર્માની આ ભૂમિ હંમેશા લોકલાડીલા પ્રધાનમંત્રીશ્રીના દિલમાં વસેલી છે. હિંમતવાન, મહેનતકશ કચ્છીઓની આ ભૂમિ પર ત્રિરંગાને લહેરાવીને હું ધન્યતા અનુભવું છું. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે, આજે વિશ્વ ભારતની વિકાસયાત્રાને જોઈને ભારત અને પ્રત્યેક ભારતવાસીને સન્માનજનક રીતે જોઈ રહ્યું છે. રાજ્યમંત્રીશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે, ભારતને વિશ્વ સત્તા બનાવવા માટે યશસ્વી વડાપ્રધાનશ્રીએ સ્વચ્છ ભારત, મેક ઇન ઇન્ડિયા, ચંદ્રયાન, નવી સંસદનું નિર્માણ, રામ મંદિરનું નિર્માણ, આત્મનિર્ભર ભારત જેવા અનેક મહત્વના નિર્ણયો લઈ દેશને એક નવી ગતિ આપી છે. ભારત વિશ્વની ત્રીજી ઇકોનોમી બનવા જઈ રહ્યું છે. છેલ્લા વર્ષોમાં દેશના 14 કરોડ લોકોને ગરીબી રેખાથી ઉપર લાવવામાં આવ્યા છે. ભારત ઓટોમોબાઈલ સેક્ટરમાં ત્રીજા નંબરનું સ્થાન ધરાવે છે. આવી તો અનેક સિદ્ધિઓ ભારતે હાંસિલ કરીને વિશ્વમાં એક અનોખું સ્થાન પ્રાપ્ત કર્યું છે. આ તકે તેમણે નર્મદાના અવતરણે તરસતા કચ્છને તૃપ્ત કર્યું છે, ત્યારે ભૂકંપની મારમાંથી ઊભા થયેલા ખમીરવંતા કચ્છીઓએ બિપરજોય જેવી પરિસ્થિતિમાં પણ સરકારની પડખે રહીને ઝીરો કેઝ્યુઆલિટી અને મિનિમમ લોસના ધ્યેયને સાકાર કરવામાં નિર્ભીકતાથી સહયોગ આપવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. કચ્છના રણ ઉત્સવની સફળતાને વર્ણવતા મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે, કચ્છમાં રણોત્સવની શરૂઆતથી હમણાં સુધી 30 લાખથી વધુ પ્રવાસીઓ સફેદ રણની મુલાકાત લઈ ચૂક્યા છે, તેમજ સ્મૃતિ વન જેવા પ્રકલ્પ થકી કચ્છનું પ્રવાસન આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. આ સાથે કચ્છમાં સરકાર દ્વારા ધોળાવીરા, માતાના મઢ, લખપતનો કિલ્લો વગેરે જેવા પ્રવાસન તેમજ ધાર્મિક સ્થળોનો વિકાસ કરવામાં આવી રહ્યો છે, જે ભવિષ્યમાં કચ્છના પ્રવાસનને વધુ વેગ આપશે. આ તકે રાજ્યમંત્રીશ્રી સાથે કલેક્ટર શ્રી અમિત અરોરા અને પૂર્વ Kutch પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારે પરેડ નિરીક્ષણ કર્યું હતું. આ બાદ પરેડ કમાન્ડરશ્રીની આગેવાની હેઠળ વિવિધ આઠ પ્લાટૂનોએ માર્ચ પાસ્ટ કરી હતી. આજની આ ઉજવણીમાં વિવિધ શાળાના બાળકો દ્વારા રજૂ કરાયેલ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોએ દેશભક્તિનો અનેરો માહોલ સર્જ્યો હતો. દેશભક્તિ ગીત, અભિનય ગીત, ફૌજી નૃત્ય, રામાયણ સમૂહ નૃત્યની પ્રસ્તુતિના પગલે ઉપસ્થિત જનમેદની દેશભક્તિના રંગમાં રંગાઈ હતી. આ સાથે વિવિધ વિભાગો દ્વારા સરકારની વિવિધ યોજનાની જાણકારી આપતા ટેબ્લો રજૂ કરાયા હતા. આ તકે રાજ્યમંત્રીશ્રીના હસ્તે વિવિધ ક્ષેત્રમાં સિદ્ધિ હાંસલ કરનારાઓનું સન્માનપત્ર આપીને બહુમાન કરાયું હતું. રાજ્ય મંત્રીશ્રીએ કલેક્ટરશ્રીને તાલુકાના વિકાસ માટે સરકારશ્રી દ્વારા આપવામાં આવતા 25 રૂપિયા લાખની ગ્રાન્ટનો ચેક અર્પણ કર્યો હતો.
આ સાથે મહાનુભાવોએ વૃક્ષારોપણ કરીને પર્યાવરણના રક્ષણનો સંદેશ પાઠવ્યો હતો. આ તકે દેશભક્તિના રંગથી રંગાયેલ કચ્છના દેશપ્રેમી પ્રજાજનો સાથે આજના કાર્યક્રમમાં સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, ધારાસભ્ય સર્વશ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ.કે. પ્રજાપતિ, પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી મિતેશ પંડ્યા, ભચાઉ પ્રાંત અધિકારી શ્રી બાલમુકુંદ સૂર્યવંશીના અધિકારીશ્રીઓ, કર્મચારીઓ, મીડિયા કર્મીઓ તથા મોટી સંખ્યામાં નાગરિકો આ તકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી મનન ઠક્કરે કર્યું હતું.